ગિરિરાજ ધરણ કી જય, યમુને મહારાણી કી જય, સાતે સ્વરૂપ કી જય, અપને અપના ગુરુદેવની જય. ભગવદ વાર્તા. આજે આપણે પુષ્ટિમાર્ગમાં નવધા ભક્તિના પ્રકાર વિશે જાણીશું. શ્રી mahaprbhuji એ બ્રહ્મ સંબંધ લીલા પછીનું જીવનું કર્તવ્ય સેવા છે. તે આજ્ઞા કરી છે કે સમર્પિત થઈને સેવા કરવી. Navdhabhakti શ્રી mahaprbhuji એ પુષ્ટિમાર્ગમાં વર્ણવી લીધેલી છે, જેના 9 સોપાન છે. એમાં પહેલું શ્રવણ ભક્તિ. આપણે જે પ્રભુની સેવા કરીએ છીએ તેના સ્વરૂપ કેવું છે, તેણે શી લીલા કરી છે, તેનું ચરિત્ર કયું છે, તેનું જ્ઞાન હોવું જરૂરી છે. તે માટે ભાગવતના દસમા સ્કંદમાં વર્ણન કરવામાં આવ્યું છે અને તે શ્રવણ કરવું જરૂરી છે. શ્રી mahaprbhuji ના ગ્રંથોનો ભગવાન ગુણગાન શ્રવણ કરવું આવશ્યક છે. શ્રવણ કરવાથી પ્રભુ પ્રત્યે પ્રેમ વધે છે. એકાગ્રતાથી શ્રવણ કરવું. આ શ્રવણ ભક્તિ વક્તા અને શ્રોતા બંનેનું સંસારમાં બંધન મુક્તિ કરાવે છે. હવે બીજું kirtan bhakti. kirtan bhakti જેવી રીતે શ્રવણ ભક્તિ જરૂરી છે તેમ ભગવાનના સ્વરૂપમાં એકાગ્રતા માટે kirtan bhakti આવશ્યક છે. સાક્ષાત પ્રભુના અનુભવનું ગાન કીર્તન રજૂ કરેલ છે. ચાર પ્રણાલિકા છે: કાવ્યશ્રી દ્રષ્ટિ, સંગીતની દ્રષ્ટિ, રહસ્યની દ્રષ્ટિ અને દર્શન દ્રષ્ટિ. kirtan bhakti એ એકાગ્રતા આવે છે અને એકાગ્રતાથી થાય છે તે જ સેવા સાચી. હવે ત્રીજું શ્રવણ ભક્તિ. જે આપણી સામે નથી પરંતુ આપણને અતિ પ્રિય છે તેનું સ્મરણ થાય. પ્રભુનું નિરંતર સ્મરણ કરવું ભક્તિનું અનિવાર્ય અંગ છે. શ્રી mahaprbhuji આજ્ઞા કરે છે સતત સ્મરણ કરવું કે શ્રી કૃષ્ણ એક જ મારું શરણ છે. અષ્ટાક્ષર મંત્રનો સતત જાપ કરતા રહેવું. હવે ચોથું pad sevan bhakti. આપણા શરીરથી ભગવાનને કોઈ પણ પ્રકારે સેવા કરવામાં આવે તેને pad sevan bhakti કહેવા છે. જે કદાચ સદા પ્રભુ સેવામાં તત્પર રહે છે. સેવાના બે પ્રકાર છે, તનુજા સેવા અને માનસી સેવા. તનુ વિતજા સેવા કરવા ઉત્તમ પ્રીતિ ઉત્પન્ન થાય. આ સેવાનું ફળ માનસી સેવા છે. ભગવાનના ચરણની ભક્તિ ત્રણ પ્રકારના તાપનું નિવારણ કરે છે. આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિકનું નિવારણ કરે છે. ચરણ કમળમાં દ્રઢ આશ્રય જેના હૃદયમાં સ્થાપિત થયેલ છે તેઓની સંસારની કોઈ બાધા આવતી નથી. પહેલા સેવામાં તનો વિનિયોગ થાય છે, ઇન્દ્રિયોનો, પછી વાણી અને આમ કરતા મનનો નિરોધ થાય છે. આ પાદ સેવન ભક્તિનું પ્રમુખ અંગ છે. હવે અર્ચન ભક્તિ. અર્ચન એટલે કે પૂજા, જેના માટે ખૂબ સ્નેહ છે, ખૂબ આદર છે, તેની સેવા કરવી એ અર્ચન ભક્તિ છે. શ્રી ઠાકોરજીની સેવા અને પ્રસન્નતા માટે આ ભક્તિ આવશ્યક છે. અષ્ટયામ સેવા તે પુષ્ટિ રીતે અર્ચન ભક્તિ છે. શ્રી મહાપ્રભુજીએ આ ભક્તિનો સમાવેશ કરેલ છે. પુષ્ટિમાર્ગમાં અલૌકિક ભાવ છે, વિધિ છે, પણ તે ગૌણ છે. ભાવ મુખ્ય છે, સ્નેહ મુખ્ય છે. હવે છઠ્ઠું, વંદન ભક્તિ. દીનતાપૂર્વક નમન કરવું એટલે વંદન ભક્તિ. સેવામાં જાણતા અજાણતા અપરાધ થાય હોય છે, તે દીનતાપૂર્વક વંદન કરવાથી શ્રી ઠાકોરજી ક્ષમા કરે છે. આપણી પાસે શ્રી ઠાકોરજીની પ્રસન્નતા માટે બીજા કયા સાધનો છે? પ્રભુ પાસે સર્વસ્વ છે, આપણે શું આપી શકવાના? દીનતાપૂર્વક નમન કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે. આપણા માર્ગમાં વારંવાર વંદન કરવાનું હોય છે. દીનતાપૂર્વક નમન કરવાથી પ્રભુ પ્રેમથી રીઝે છે, માટે વંદન ભક્તિ આવશ્યક છે. હવે સાતમું, દાસ્ય ભક્તિ. પુષ્ટિ માર્ગ દાસ્ય ભાવનો માર્ગ છે. શ્રી ઠાકોરજી આપણા સ્વામી છે અને આપણે તેના દાસ છીએ. સ્વામીની સેવા કરવી તે ધર્મ છે. તન મન ધનથી નિસ્વાર્થ ભાવથી પ્રેમપૂર્વક કરવામાં આવતી સેવા તે દાસ્ય ભક્તિ. દાસ ભાવમાં નિર્ભયતા આપે છે. શ્રી ઠાકોરજી અને ગુરુની સામે આપણે તેના ચરણમાં છીએ તે ભાવમાં રાખવી. શ્રી ઠાકોરજીની સેવા જાતે જ કરવી, દીનતાપૂર્વક કરવી. શ્રી ઠાકોરજીને ચરણે આવેલ સેવકને દર્શન આપે છે. હવે આઠમું, સખ્ય ભક્તિ એટલે કે સખા. સખા, આપણે ભગવાનને સખા બનાવ્યા, પરંતુ ભગવાને આપણને સખા બનાવ્યા? આ ભક્તિ ભગવાનની કૃપા વિના સિદ્ધ થતી નથી. જ્યારે પ્રભુની કથામાં, પ્રભુની સેવામાં આપણો નિરોધ થાય ત્યારે આ ભક્તિ સિદ્ધ થાય છે. પુષ્ટિ માર્ગમાં અષ્ટસખાને આ ભક્તિ સિદ્ધ થઈ હતી. અષ્ટસખાની વાણીનું ચિંતન કરવાથી નિરોધ થાય છે. પ્રભુને ઋતુ અનુસાર વસ્ત્રો, સામગ્રી ધરાવી એ પોતાના સ્વામીના સુખ માટેનો જ વિચાર કરીએ તે સખા ભક્તિ. શ્રી mahaprbhuji આજ્ઞા કરે છે કે જે ઉત્તમમાં ઉત્તમ છે તે પ્રભુને ધરાવીએ, પ્રભુના સુખનો તત્સુખનો વિચાર કરીએ, એ ભક્તિ તે સખા ભક્તિ છે.
હવે નવમું, આત્મનિવેદન ભક્તિ. બ્રહ્મ સંબંધ લઈને આત્મા સહિત સમગ્ર પરિકર સહિત પ્રભુને સમર્પિત કરવું તે આત્મનિવેદન ભક્તિ છે. પુષ્ટિ માર્ગમાં આ પ્રથમ ભક્તિ છે. પ્રભુએ પોતાની ક્રીડા માટે જગત ઉત્પન્ન કર્યું, તો પછી આત્મનિવેદન શા માટે? કારણ કે પ્રભુએ આપણને દેહ, ઇન્દ્રિય, આત્મા, પરિકર વાપરવા આપેલ છે, જે ભૂલીને આપણે મારું મારું કરીએ છીએ, જે સેવામાં બાધક છે. તે માટે આત્મનિવેદન જરૂરી છે. સૌ પ્રથમ આત્મનિવેદન કરીએ ત્યારે જ સેવા તથા બીજી ભક્તિનો અધિકાર પ્રાપ્ત થાય છે. પ્રભુ પ્રત્યે પ્રીતિ ઉત્પન્ન થાય છે અને એ જ મોક્ષ છે, જે સેવા દ્વારા પ્રાપ્ત થાય છે. શ્રી મહાપ્રભુજીની પ્રણાલિકા મુજબ આપણે આગળ વધીએ. Navdhabhakti કરતાં કરતાં પ્રભુના પ્રેમની પ્રાપ્તિ કરવાનું કારણ બને છે. Navdhabhakti દ્વારા પ્રભુ પ્રસન્ન થાય છે, તે જ આપણું ફળ છે, જે વ્યસન દશા સુધી જ લઈ જનાર છે. ગિરિરાજ ધરણ કી જય. હવે આપણે પુષ્ટિજીવનું કર્તવ્ય શું છે તેના વિશે જાણીએ. પુષ્ટિ માર્ગમાં આવ્યા પછી જીવે પોતાના કર્તવ્યનું જ્ઞાન ન હોય તો તે જીવ કશું જ પ્રાપ્ત કરી શકે નહીં. મોટાભાગના વૈષ્ણવો સેવા કરે છે, કેટલાક મેંડ મર્યાદાથી ભોગ ધરી લે છે. દર વર્ષે વ્રજ યાત્રા કરે, ચારે ધામની યાત્રા કરે, દરેક બેઠકમાં જારીજી ભરે છે, જ્યાં ત્યાં થતા મનોરથ ઉત્સવોમાં દોડાદોડી કરે છે, બધાની કથાઓ ભાગવતજી સાંભળે છે, આમ બધું જ કરે છે, ઠેર ઠેર satsang કરવો, છતાં આપણે પૂછીએ કે તમને પ્રભુનો કાંઈ અનુભવ થયો તો કહેશે, ના, હતા ત્યાં ને ત્યાં જ છીએ. જીવમાં કોઈ બદલાવ નથી, નથી પ્રાપ્ત થયું તેનો કોઈ પરિતાપ કે ચિંતા પણ થતી નથી, કેવળ ક્રિયા માત્ર કરે છે. જિંદગીના અમૂલ્ય વર્ષો આમ જ વહી ગયા, બાકીના વહી જાય છે. આ છે આજના મોટા ભાગના વૈષ્ણવોની સાચી પરિસ્થિતિ. પ્રભુથી વિખૂટા પડે ઘણો કાળ વહી ગયો. અનેક જન્મ મરણના ફેરામાં જીવ પોતે પોતાનું મૂળધાન, પ્રભુનું સ્વરૂપ, લીલા અને પોતાનું લીલા માધ્યમથી સ્વરૂપ, આ સર્વ કાંઈ વિસરી ગયો. અનેક જન્મોના પુણ્યથી વૈષ્ણવને ત્યાં જન્મ મળ્યો, વળી વલ્લભ પ્રભુનું શરણ મળ્યું, છતાં કોઈ પુરુષાર્થ કે ધ્યેયનો વિચાર કર્યા વિના, નિશ્ચય કર્યા વિના જીવન પસાર કરી રહ્યો છે. જીવનું પ્રથમ કર્તવ્ય છે દ્રઢ નિશ્ચય કરવો. જીવનમાં પુષ્ટિ પ્રભુની પ્રાપ્તિ કરવી તેનો નિશ્ચય સંકલ્પ કરવો. જીવને મનમાં આવો દ્રઢ નિશ્ચય થતાં જ કરુણાનિધિ શ્રી વલ્લભ પ્રભુ પ્રતિબંધો નિવૃત્ત કરી ભગવદ્ વિષયક સઘળી સામગ્રી, સેવા રીતે રીત પ્રીત, ભગવદીઓનો સંગ એમ જ કાંઈ પુષ્ટિ પોષણની જરૂર છે તે પ્રાપ્ત કરાવશે. માટે જ શ્રી દયારામભાઈ કહે છે કે નિશ્ચયના મહેલમાં વસે મહાલો વાલો, જેરે જાય તે ઝાંખી પામે જીરે. નિશ્ચયનો મહેલ ક્યાં છે? પુષ્ટિ જીવના હૃદયમાં જ છે. બ્રહ્મસંબંધ વખતે જ શ્રી વલ્લભે તેના હૃદયમાં પ્રભુનું ભાવાત્મક સ્વરૂપ અને તે જીવનું મૂળ લીલા માધ્યમથી સ્વરૂપ પ્રસ્થાપિત કરી અલૌકિક કૃપા શક્તિનું દાન કર્યું છે. આ બાબતની પહેચાન જીવને નથી, તેનો નિશ્ચય કર્યો નથી. સેવા, સ્મરણ, ગુણગાન, ધ્યાન દ્વારા તે પ્રભુની પ્રાપ્તિનો પુરુષાર્થ કર્યો નથી અને જીવ નિઃસહાય બની ભવસાગરમાં ભટકી રહ્યો છે. જીવને અસમર્પિત અને દુસંગથી નિશ્ચય થતો નથી, કર્તવ્યનું ભાન થતું નથી. શ્રી mahaprbhuji ની આજ્ઞાનું પાલન જીવ નથી કરતો, પછી ફલની આશા કેવી રીતે રાખી શકાય? પુષ્ટિ જીવને નથી પ્રાપ્ત થયું તેનો પ્રચુર તાપ હોવો અતિ આવશ્યક છે. પુષ્ટિજીવને શિથિલતા ભાવ નહીં ચાલે. કેટલાક વૈષ્ણવો કહે છે કે ભાઈ, આ તો કૃપા માર્ગ છે, પ્રભુ કૃપા કરશે ત્યારે જ બધું થશે. પ્રભુ કૃપા તો કરી રહ્યા છે, કરે છે, પણ જીવ પ્રભુની વિખૂટ રહેવાથી એ અષ્ટદ્રષ્ટ કૃપાને જાણી શકતો નથી. શરણે લઈ સાક્ષાત પ્રભુ સેવાનો અધિકાર આપી દીધો છે. શું ઓછી કૃપા છે? કઈ લાયકાતો તે પુષ્ટિ પુરુષોત્તમની સેવા માથે પધરાવી આપી. સેવ્યને ઓળખવા પ્રયત્ન નથી કરવો? સેવ્યને સાક્ષાત માની તત્સુખ સેવા નથી કરવી અને પોતાની જવાબદારી સ્વામી પર ઢોળી દેવી તે તો કૃતઘ્નતા છે, અપરાધ છે. આપે સતત અષ્ટાક્ષરની આજ્ઞા કરી છે, કોણ એને પાળે છે? આજે પળે નિશ્ચય કરો કે મારે આ જન્મમાં જ પ્રભુની પ્રાપ્તિનો આનંદ લેવો છે, તો કાંઈ દુર્લભ નથી. સાચી દિશાનો તાપ હશે તો તાપાત્મક શ્રી વલ્લભ આશ્રય કૃપા કરશે જ, કરે જ છે. જીવને આપ સાધનરૂપ બની સાધ્ય પ્રાપ્ત કરાવે છે. આ સમાવવા માટે એક દ્રષ્ટાંત જોઈએ.
જર્મની દેશમાં એક શહેરમાં અનેક સુતાર રહેતો હતો. ખૂબ મહેનત કરી તેણે સુંદર ખુરશી બનાવી. તેનું રંગ રોગાન કરવા માટે તેના દીકરા વેટને કહ્યું. દીકરાએ પણ રાત દિવસ મહેનત કરી સુંદર રંગથી કારીગરી કરી ખુરશી તૈયાર કરી. પછી તેણે પોતાના પિતાજીને પૂછ્યું, આ ખુરશી પર કોણ બેસશે? પિતાજીએ કહ્યું, આ શહેરના ન્યાયાધીશ બેસશે, ન્યાય કરશે. છોકરાએ કહ્યું, પિતાજી, આ ખુરશી પર ન્યાયાધીશ બની હું જ બેસીશ, એ વેચશો નહીં. દ્રઢ નિશ્ચય કર્યો, સંકલ્પ કર્યો, ખૂબ અભ્યાસ કરી ન્યાયાધીશ બન્યો. એ જ ખુરશી પર બેસી ન્યાય કરવા લાગ્યો. આમ લૌકિકમાં આ છોકરાએ દ્રઢ નિશ્ચય કર્યો તો સફળ થયો, તો પછી પુષ્ટિજીવ નિશ્ચય કરે તો શું પ્રાપ્ત ના કરી શકે? જીવનના સાચા નિશ્ચય સંકલ્પમાં અગાધ શક્તિ રહેલી છે. જીવે આળસ તજીને પોતાની ધ્યેય પ્રાપ્તિમાં લાગી જવું. સંસારના કાર્યો કરવા છતાં ચિત્ત મનને ધ્યેય સ્વરૂપમાં જોડી સતત ગુણગાન કરવા રહેવાથી શ્રી વલ્લભ પ્રભુની સ્વકીયો ઉપર કૃપાવૃષ્ટિ કરશે. જીવકૃત પ્રતિબંધો જીવે જ પુરુષાર્થથી દૂર કરવા જ પડે, તે સિવાય કાંઈ પ્રાપ્ત થઈ શકે નહીં. જીવને બધું કરવું ગમે છે, પણ પ્રભુનું નામ લેવાનું નથી ગમતું. અધિકાર વિના નામ પણ લેવાતું નથી. નામ દુર્લભ છે, નામ ધર્મ છે, ધર્મરૂપ છે, તેમાં ધર્મી પ્રભુ સાક્ષાત બિરાજે છે. ગિરિરાજ ધરણ કી જય, સાતે સ્વરૂપ કી જય, યમુને મહારાણી કી જય, અપને અપના ગુરુદેવની જય.